હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવીશું બિલકુલ હોટલ જેવું ઘરે જ સેવ ટમાટરનું શાક, જે ઘરમાં પડેલા સામાનથી જ તૈયાર થશે અને હોટલનું સેવ ટમાટરનું શાક ભૂલાવી દે એવું શાક આપણે અહીંયા બનાવીશું આજે. ઘરના સામાનથી જ બનશે, જે આપણે ડેલી ઘરમાં જે મસાલા ઉપયોગ કરતા હોય તેમાંથી તૈયાર થશે. તો મેં અહીંયા લીધું છે ટામેટું, ડુંગળી એક મીડિયમ સાઇઝની, મરચાં, આદું, સૂકું લસણ, સેવ. સેવ મેં અહીંયા બે પ્રકારની લીધી છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા 2 ચમચી તેલ ગરમ કરી આપણે તેમાં સૂકું લસણ નાખી તેનો વઘાર કરી લઈશું. બે સૂકા નાના મરચાંના ટુકડા, તેજપત્તા સારી રીતે સાંતળી જાય એટલે આપણે એની અંદર જે ઊભી સ્લાઇસમાં કટિંગ કરી અને આપણે એની અંદર ડુંગળી એડ કરવાની છે. મેં અહીંયા જીરું એડ કરી દીધું છે. ડુંગળી તમારે અહીંયા તમારી રીતે તમે કટિંગ કરી શકો છો. નાના ટુકડામાં કરવી હોય તો અને ઊભી સ્લાઇસમાં કટિંગ કરવી હોય તો પણ તમે ડુંગળી અહીંયા કટ કરી શકો છો. તો હવે આપણે અહીંયા અંદર મેં ડુંગળી એડ કરી દઈશ. ડુંગળી અને લીલા મરચાં એડ કરીશું. બધું સારી રીતે સાતરી જાય ડુંગળી અહીંયા આપણા તેલમાં સારી રીતે ચડવવાની છે. બિલકુલ ગોલ્ડન બ્રાઉન થઈ જવી જોઈએ. ડુંગળી કાચી રહેશે અહીંયા તો પછી શાકનો સ્વાદ બદલાઈ જાય છે. તો ડુંગળી સારી રીતે ચડવી લેવાની. આ રીતે મિક્સ ડુંગળીને સારી રીતે ચડવી લેવાની છે આપણે અહીંયા. તમે જોઈ શકો છો, ડુંગળી આપણી ચડીને તૈયાર થઈ ગઈ છે. આપણે એની અંદર ટામેટાં એડ કરીશું. ટામેટાને પણ આપણે તેલમાં અડધા ચડવી લેવાના છે. ટામેટાનું પાણી છૂટશે એમ જ ટામેટાં ચડી જશે સારી રીતે. આ ટામેટાં હું માર્કેટમાંથી નથી લાવી, મારા ઘરના જ છે ટામેટાં, ખેતરના જ છે અમારા. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવે છે એનો. હું અંદર લાલ મરચું એડ કરીશ, પછી ધાણા જીરું પાવડર, ઘરમાં જે તમારે બેઝિક મસાલા હોય છે તે જ આપણે એડ કરવાના છે. હળદર અડધી ચમચી હળદર એડ કરીશું, અજમો સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે અહીંયા મસાલાને સારી રીતે ચડવી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સિમ્પલ તરીકેથી જ આપણે આ બનાવવાની છે સબ્જી, કોઈ તામઝામ નથી કરવાનું આની અંદર. તમે ઘરે રહેલા મસાલામાંથી જ તમે આ સબ્જી એડ કરી શકો છો. થોડું પાણી આપણે એડ કરીશું, 3-4 ચમચી, જે મસાલા સારી રીતે ચડી જાય આની અંદર. જોઈ શકો છો કેટલો સરસ કલર આવે છે આપણે.
આ રીતની કન્સિસ્ટન્સી થાય. હવે આપણે એની અંદર આદુનો ટુકડો એક ગ્રેટ કરીને લઈ લઈશું. આદુ વઘારમાં આપણે નથી નાખવાનું, કારણ કે તે ચોંટી જાય છે, મસાલા મિક્સ થઈ જાય છે. આ રીતે તમે એડ કરશો તો સારી રીતે બધી સબ્જીમાં તે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર સેવ એડ કરીશું. મેં અહીંયા મોળી સેવ પણ લીધી છે વાટકી, અને એનાથી અડધી જે આલુ સેવ કહીએ છીએ આપણે તે લીધી છે મેં અહીંયા. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવે છે આનો. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આને 2થી 3 મિનિટ ચડવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. હવે આપણે આની અંદર ફક્ત ગરમ મસાલો એડ કરીશું, બીજા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી. ગરમ મસાલો તો આપણે દરેકના ઘરે અત્યારે હોય જ છે. જોઈ શકો છો, સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આના અંદર કોથમીર એડ કરીશું. મેં આની અંદર તેલ મીડિયમ જ યુઝ કર્યું છે. તમે તમારી હિસાબથી જે વધારે ઓછું તેલ ખાતા હોય એ એડ કરી શકો છો. તો તૈયાર થઈ ગઈ છે આપણી સબ્જી હોટલ જેવી. Thank you so much.